કપાસના સારા ભાવ માટે ઘણા બધા ખેડૂત મિત્રોએ ખૂબ સારી પકડ કરી, છતાં પણ કપાસ બજારમાં જોઈએ તેટલો દમ હજુ પણ જોવા નથી મળતો. આજે તારીખ 22/8/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જામનગર 1500, કાલાવડ 1520, ગોંડલ 1531, બાબરા 1564, જસદણ 1565, રાજકોટ 1588, અમરેલી 1557, જેતપુર 1540, બોટાદ 1601. ખેડૂત મિત્રો, આજે તારીખ 22/8/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 8 વાગ્યે અને 16 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.64 જેટલો ઘટીને 69.71ની આસપાસ ચાલી રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર 2024નો વાયદો અત્યારે 8 વાગ્યે અને 16 મિનિટની આસપાસ 200 રૂપિયા જેટલો વધીને 57,400ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણો રૂની ગાંસડીનો વાયદો ઘણો મક્કમ અત્યારે જોવા મળી રહ્યો છે. એનસીડેક્સ ઉપર કપાસિયા ખોળનો કોકુડકલ સપ્ટેમ્બર 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 3337ની આસપાસ બંધ આવેલો છે. ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, કપાસના ભાવ ક્યારે વધશે? હવે ખેડૂત મિત્રો, બજારની નિશ્ચિત કોઈને ખબર નથી હોતી. ભાવ વધે કે ઘટે તેનું પરફેક્ટ અવલોકન કોઈ પણ કરી ન શકે, એટલા માટે આપણે ક્યારેય આગાહી નથી કરતા. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ ખેડૂત મિત્રો, તમે કોમેન્ટ દ્વારા અમને જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.